વડોદરા હેરિટેજ સિટી તરીકે પણ જાણીતું છે ત્યારે માંડવી હેરિટેજ ઇમારતની દુર્દશા વચ્ચે હેરિટેજ વોક યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં વડોદરાના લોકો અને વિધાનસભાના દંડક પાડુ શુક્લ સહિત અગ્રણીઓ જોડાયા હતા હેરિટેજ વોક માંડવી ચાર દરવાજાથી થઈ ગેન્ડી ગેટ લહેરીપુરા ગેટ નરસિંહ મંદિરથી પસાર થઈ હતી હેરિટેજ વોકમાં જોડાયેલા લોકોએ નિરાશા સાથે માંડવી હેરિટેજ બિલ્ડિંગની દયનીય સ્થિતિ માટે દુઃખ વ્યક્ત કરી પાલિકાએ ધ્યાન રાખવું જોઈએ તેવી લાગણી પણ વ્યક્ત કરી હતી

ગાયકવાડ નું આમ તો કહેવાય સુડતાલીસ પછી જો રાજ ગણીએ તો પણ પચાસ વર્ષ પંચોતેર વર્ષ માઇનસ કરો તો સવા બસો વર્ષ જે રાજ મરાઠા એમાં અઢારસો નાના સાહેબ પેશવા જયારે જતા રહ્યા અને બ્રિટિશરો જયારે તાકતવર બન્યા ત્યારથી પણ વડોદરાની અંદર એ ધાક હતી નાના સાહેબ જોડેના સંબંધ હતા આપણા અહીંના રાજપુરુષોના ફણસે ફેમિલીના ખાસ તો રાવજી અપ્પાજી ફણસે તો એ લોકો એટલા સ્ટ્રોંગ હતા માટે છે ને વડોદરા ને પેલું પેલું નહીં થયું દત્તક પુત્ર નું અસ્વીકાર ને એ બધું નહીં થયું એટલે બ્રિટિશરો એ ચાલ્યું નહીં અને આપણે ભાગ્યશાળી છે કે એના થકી જ આપણને સયાજીરાવ મહારાજા મળ્યા કે જે ત્રણ નંબર ના આપણા રાજવી છે એના પહેલા પણ સયાજીરાવ એક અને બે થઈ ગયા બીજા નંબર ના સયાજીરાવ હતા ને એમના વાઈફ હતા ગહિનાભાઈ ગહિનાભાઈ એ અઢારસો ને પંચાવન કે છપ્પન માં આ આપણું જે મંદિર છે વિઠ્ઠલ મંદિર એ બનાવ્યું કેમ કે એ મહારાષ્ટ્ર માંથી આવ્યા વિઠ્ઠલ ભક્ત હતા તો એમણે મંદિર બનાવ્યું એવી રીતે આપણે રાવજી અપ્પાજીની પણ વાર્તા કહી દઉં તો ત્યારે એમને પણ આ જે સૂર્ય મંદિર બનાવ્યું છે તો એ પણ એક ફણસે ફેમિલી બનાવેલું છે એમના જે વાઈફ હતા એ રાજપૂત હતા એટલે સૂર્યના ભક્ત હતા તો એમને મંદિર આપણા સૂર્યનારાયણ મંદિર જે બનાવ્યું એટલે આવી રીતે વડોદરાની અંદર ગાયકવાડો ફેમિલી સિવાય પણ જેમ કે ગયનાભાઈનું પણ એવું કહેવાય છે કે એમને ખર્ચો બધો પોતાનો પિયરથી લઈ આવેલા મંદિરનો ખર્ચો એમને ગાયકવાડ સરકાર પાસેથી નતો લીધો એટલે પોતાના સાસરિયામાંથી ખર્ચો નતો કરાયો તો આવી રીતના ગાયકવાડ સિવાયના પણ ઘણા સુંદર સુંદર મંદિરો આપણે હેરિટેજ ઉજાગર કરતા થાય છે જેમ વાડીમાં આપણને ખબર છે મૈરાળ ગણપતિ મંદિર છે એ ગણપતિ મંદિર ગ્રાઉન્ડ પ્લસ ટુ ફ્લોર બે બીજા ઉપરના ફ્લોર છે આખા લાકડાના હતા અને અત્યંત સુંદર હવે એ મૈરાળ પણ એક ફેમિલી હતું નોબલ ફેમિલી હતું આમ જોવા જાવ તો એમને પણ ગાયકવાડ સરકાર પાસેથી એક રૂપિયો નહોતો લીધો ને પોતાનું મંદિર તો આવી રીતના પ્રાઇવેટ મંદિરો પણ વડોદરામાં બહુ સુંદર સુંદર બનેલા છે અને જે તે સમયે રાજા કે રાણી પોતાની ઈચ્છા પ્રમાણે પણ બનાવેલા મંદિરો છે આપણે એક વડોદરાવાસી તરીકે એક ઇતિહાસ જાણવા જેવો છે કે જ્યારે રાજા જાય છે મહારાજા જેમને રાજ કર્યું છે તો એના સ્મરણાર્થ એક શિવજીનું મંદિર બનતું હોય છે અને જ્યારે રાણી જાય છે ને તો એક તુલસી વૃંદાવન બને છે એ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે અને એમનું જે સ્મશાન છે કીર્તિ મંદિર નજીક સ્મશાન ત્યાં છત્રીઓ છે એટલે રાજાઓની છત્રીઓ છે અને રાણીઓની પણ છત્રીઓ છે ત્યાં તો એવી છત્રીને પણ કેમ કે હું મારા સમયમાં જીવનમાં ક્યારે હું સચવતો હતો એટલે મને ખબર છે આ બધી વાતો તો બહુ આવો સુંદર ઇતિહાસ આપણા વડોદરાનો છે કે જે ધીરે ધીરે લુપ્ત થયો આજે જે હેરિટેજ વોકનો જે ઉદ્દેશ્ય મેઇન છે એ છે કે આપણે આપણા વારસાને જાણીએ આપણી અસ્મિતાને ઓળખીએ અને આપણે કેટલો સુંદર જાજલમાન આવો આપણો ઇતિહાસ હતો એને આપણે સમજીએ વડોદરાના જ હિસ્ટોરિયન અને છેલ્લા ચાલીસ વર્ષથી જેઓ વડોદરાના નાગરિકો માટે અને વડોદરામાં આવતા પ્રવાસીઓ માટે વડોદરાની જે હેરિટેજ વેલ્યુ છે એ બતાવવાની કોશિશ કરે છે એ જ પ્રકારે આજે પણ તેઓએ માંડવી વિઠ્ઠલ મંદિર સહિતના અઢાર જેટલા સ્પોટ નક્કી કરીને ત્યાં હેરિટેજ વોકનું તેમણે આયોજન કર્યું હતું આનંદની વાત એવી છે કે હવે આ હેરિટેજ વોક ધીરે ધીરે કરતા એ પ્રકારે પ્રસિદ્ધ થઈ રહ્યો છે જેના કારણે પ્રવાસીઓ પણ જે આવે છે એ પણ જોવા આવે અને આગામી દિવસોમાં જયારે વડોદરાને ક્રિએટિવ હેરિટેજ સિટી માટેનો યુનેસ્કોનો જે દરજ્જો મળવાનો છે તેમાં પણ આ ખૂબ મહત્વનું ડોક્યુમેન્ટેશન થવાનું છે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આગામી દિવસોમાં જ્યારે દર રવિવારે કે પંદર દિવસે આ પ્રકારના હેરિટેજ વાકનું આયોજન થાય ત્યારે કોર્પોરેશનના ડિસ્પ્લે એલઈડી પર પણ આ બતાવવામાં આવે છે કે ક્યારે છે શું છે અને ક્યાંથી ચાલુ થાય છે તો આપણે બધાએ જોઈએ જોઈએ અને અને આપણો જે જે સાંસ્કૃતિક સાંસ્કૃતિક વારસો છે છે એ આપણે આપણે સૌથી અગત્યના એ કર્યા કે માંડવી છે પછી નરસિંહજી પોળ છે પછી સરકારવાડા છે બરોડા બેંક ઓફ બરોડા છે લાઇબ્રેરી છે પછી જૂનું સંસ્કૃત મહાવિદ્યાલયની જગ્યા છે પછી આ બાજુ આપણે આ જગમલની પોળ છે અને આપણે શું કહેવાય નરસિંહજી મંદિર છે મેસેજ એ છે કે ભાઈ એનાથી લોકોમાં અવેરનેસ આવે એના માટે આપણે આ કરી રહ્યા છીએ અને અવેરનેસ આવે તો મેસેજ એ જ છે કે લોકોમાં અવેરનેસ આવે